તો નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી અનોખી મુલાકાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તમને અમે દર વખતે લઈ જઈએ છીએ અનેક અનેક એવી જગ્યાઓ કે જ્યાં પૌરાણિક, ભાતીગળ અને સાંસ્કૃતિક જગ્યાઓ છે. તો મિત્રો, આજે અમે તમને લઈને આવ્યા છીએ હારીજ શહેરની એવી જૂની અને પૌરાણિક જગ્યા ઉપર કે જ્યાં છે ફાટાવાળા જોગણી માતાજીનું મંદિર, જ્યાં દર વર્ષે સરસ મજાનો મોટો હવન થાય છે અને દર રવિવારે સરસ મજાની પબ્લિકની ઉમટે છે માતાજીના દર્શન કરવા માટે. તો ચલો તમને કરાવીએ ફાટાવાળી જોગણી માતાજીના દર્શન.
તો મિત્રો, આપણે આવી ગયા હતા ફાટાવાળી જોગણી માતાજીના મંદિરે. તો ત્યાં આપણને મળી ગયા છે કનુબા, અને કનુબા અહીં છેલ્લા 15 વર્ષથી સેવા પૂજા કરે છે. તો આપણે એમને જ પૂછીએ કે ભાઈ, આ માતાજીનું શું મહાત્મ્ય છે અને કઈ રીતે આ ફાટાવાળી જોગણી માતાજીનું નામ પડ્યું. તો કનુબા, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો તમે લમસમ કેટલા વર્ષથી તમે સેવા પૂજા કરો છો?
આ જગ્યાની અંદર મને 15 વર્ષથી હું સેવા આપું છું અને આ વિકાસના કાર્યોની અંદર મેં પહેલો પગલો કરી અને મેં આ જગ્યાનો વિકાસ કર્યો છે જાતે મથીને.
અને આ તળાવનું નામ છે ફાટાવાળા તળાવ. તે ઉપરથી આપણે માતાજીનું નામ ફાટાવાળા જોગણી માતા પાડેલું છે એડ્રેસ પ્રમાણે.
તો કનુભા, આપણે જે અહીં લગભગ જે કહેવાય કે કોઈ પણ જગ્યાએ જઈએ ને તો એ કોઈ શનિવાર હોય, કોઈ ગુરુવાર હોય, કોઈ મંગળવાર હોય, તો અહીં સૌથી વધારે પબ્લિક કયા વારે હોય?
સૌથી વધારે પબ્લિક આપણે રવિવારના દિવસે.
અને કંઈક મોટો હવન ને કંઈક આખા હારીજ શહેરનો જમણવાર હોય છે, તો એ વર્ષમાં કયા દિવસે હોય છે?
માતાજીનું હવન હોય છે આપણે ચૈતર મહિનાની અંદર પૂનમ પછીના રવિવારે, અને લોકફાળે આપણે હવન કરીએ છીએ. કોઈ આપે તેની જય અને કોઈ ના આપે તેની જય. આખા હારીજની અંદર આપણે જાહેર આમંત્રણ આપીએ છીએ અને આજુબાજુના ગામડાની પબ્લિક પણ ઘણી બધી આવે છે અને જેટલી પબ્લિક વધારે આવે એટલો અમને વધારે આનંદ અને ઉત્સવ લાગે છે.
તો મિત્રો, આ હતું ફાટાવાળા જોગણી માતાજીનું મહાત્મ્ય અને આ હતી ફાટાવાળા જોગણી માતાજીનું નામ કેમ પડ્યું એનું. તો મિત્રો, આવા જ વીડિયો જોવા માટે બન્યા રહો અમારી સાથે.